નમસ્કાર ખેડૂત મિત્રો, હાલના હવામાન વરસાદ એલર્ટ મુજબ બપોરે 1 વાગ્યા સુધી કોઈપણ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ અથવા હાલ વરસાદની કોઈ ખાસ શક્યતા નથી. જો કે અમરેલી, ભરૂચ, ભાવનગર, જૂનાગઢ, નવસારી, સુરત, વલસાડ અને ગિર સોમનાથ જેવા જિલ્લાઓમાં મધ્યમ વરસાદની શક્યતા છે. આ સિવાય અમદાવાદ, આણંદ, બનાસકાંઠા, ડાંગ, દાહોદ, ગાંધીનગર, જામનગર, કચ્છ, ખેડા, મહેસાણા, નર્મદા, પંચમહાલ, પાટણ, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, વડોદરા, તાપી, છોટાઉદેપુર, મહિસાગર, અરવલ્લી, મોરબી, દેવભૂમિ દ્વારકા અને બોટાદ જિલ્લાઓમાં કેટલાક વિસ્તારમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવના છે. તમામ ખેડૂત મિત્રો અને ગ્રામ સેવકોને વિનંતી છે કે આ સૂચનાનું ધ્યાન રાખે અને સ્થાનિક કૃષિ અધિકારીઓ અને હવામાન વિભાગની સલાહ પણ અનુસરે. સાવચેતી રાખો, સુરક્ષિત રહો અને આ મહત્વપૂર્ણ જાણકારી અન્ય ખેડૂત મિત્રો સાથે પણ શેર કરો. વધુ માહિતી માટે કૃષિ પ્રગતિ WhatsApp ચેનલ અને YouTube ચેનલ જોડાવા વિનંતી છે.